છાપી હાઇવે ઉપર તંત્રના પાપે રોગચાળાની ભીતિ. હાઇવે ઉપર ચાલતા ઓવરબ્રિજના કોન્ટ્રાક્ટરની બેકાળજીના કારણે વેપારીઓનું સ્વાસ્થ્ય જોખમાયું. વડગામ તાલુકાના છાપી હાઇવે ઉપર હાઇવેની બંને સાઇડમાં વરસાદી પાણીના નિકાલ માટે બનાવેલ કેનાલમાં ગટર લાઇનના કનેક્શન જોડી દેવાતા દુર્ગંધ મારતી ગંદકી રોડ ઉપર ફેલાતા આસપાસના દુકાનદારોનું સ્વાસ્થ્ય સામે સવાલ ઉઠ્યા છે. વડગામ તાલુકાના છાપી હાઇવે છેલ્લા અનેક સમયથી વિવાદોનું કેન્દ્ર બન્યું છે. હાઇવે ઉપર એક વર્ષ ઉપરાંત સમયથી સિક્સ લેન ઓવરબ્રિજનું કામ ચાલી રહ્યું છે, જે કામ દરમિયાન ઓવરબ્રિજના કોન્ટ્રાક્ટરની દાદાગીરીને લઈને વેપારીઓ પરેશાન થઈ ઉઠ્યા છે. કોન્ટ્રાક્ટર દ્વારા વરસાદી પાણીના નિકાલ માટે બનાવેલ કેનાલનું કામ અધૂરું છોડી મૂકતા આસપાસના દુકાનદારો પરેશાન થઈ ઉઠ્યા છે. જ્યારે કેનાલમાં હોટલ સંચાલકો તેમજ ફાસ્ટફૂડના વિક્રેતાઓ અને રહેણાંક મકાનો સહિત કતલખાનાવાળાઓ દ્વારા વરસાદી પાણીની કેનાલના ગટરના કનેક્શન જોડી દેતા તેમજ આ કેનાલનું કામ અધૂરું હોય આ ગંદકી ફેલાવતા દુર્ગંધ મારતા પાણી તેમજ મળ રોડ ઉપર ઉભરાતા વેપારીઓનું સ્વાસ્થ્ય સામે ખતરો ઊભો થયો છે. જ્યારે આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવવા વેપારીઓ માંગ કરી રહ્યા છે. મચ્છરજન્ય રોગચાળાની ભીતિ. હાલમાં એક તરફ ચોમાસાની સિઝન ચાલી રહી છે, જ્યારે બીજી તરફ રોડ ઉપર ગટરના ગંદા પાણી ઉભરાતા હાઈવે સ્થિત વેપારીઓનું સ્વાસ્થ્ય સામે ખતરો ઊભો થવા સાથે મચ્છરજન્ય રોગચાળો ફાટી નીકળવાની દહેશતથી ફફડાટ વ્યાપી ગયો છે.